નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1190 થી 1213, ગોંડલમાં 1001 થી 1251, જામનગરમાં 1050 થી 1186, ઉપલેટામાં 1170 થી 1227, અમરેલીમાં 1055 થી 1214, હળવદમાં 1200 થી 1253, જસદણમાં 950 થી 1121, ભચાઉમાં 1216 થી 1248, દશાડા પાટડીમાં 1200 થી 1207, ડીસામાં 1235 થી 1247, ભાંભરમાં 1230 થી 1267, પાટણમાં 1230 થી 1259, ધાનેરામાં 1230 થી 1251, મહેસાણામાં 1230 થી 1245, વિજાપુરમાં 1215 થી 1249, હારીજમાં 1220 થી 1260, માણસામાં 1180 થી 1248, ગોજારિયામાં 1232 થી 1233, કડીમાં 1211 થી 1240, વિસનગરમાં 1220 થી 1262, પાલનપુરમાં 1235 થી 1244, તલોદમાં 1230 થી 1237, થરામાં 1250 થી 1271, દહેગામમાં 1220 થી 1222, કલોલમાં 1220 થી 1240, સિદ્ધપુરમાં 1215 થી 1249, હિંમતનગરમાં 1230 થી 1260, કુકરવાડામાં 1215 થી 1233, ઈડરમાં 1200 થી 1225, પાથાવાડમાં 1230 થી 1231, બેચરાજીમાં 1225 થી 1241, ખેડબ્રહ્મામાં 1240 થી 1250, કપડવંજમાં 1200 થી 1220, વિરમગામમાં 1206 થી 1233, થરાદમાં 1230 થી 1270, રાસણમાં 1220 થી 1230, આંબલિયાસરમાં 1200 થી 1218, સતલાસણામાં 1180 થી 1197, શિહોરીમાં 1235 થી 1250, સમીમાં 1255 થી 1256, વારાહીમાં 1230 થી 1253, ચાણસ્મા 1205 થી 1241, દાહોદમાં 1160 થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.